પર રસાકસી રહેશે. Rajkotમાં તો રૂપાલાની હાર નિશ્ચિત છે, કરણસિંહનું આ કહેવું છે. જામનગરમાં પણ ભાજપ બેઠક ગુમાવી રહી છે. ક્ષત્રિય પ્રભુત્વવાળી જગ્યાએ એંશી ટકા મતદાન થયું છે. અમારા પ્રશ્નોને લઈને લડાઈ ચાલુ જ રહેશે, કરણસિંહે આ નિવેદન આપ્યું છે. તો ક્ષત્રિય સમાજનો જે વિરોધ હતો કે રૂપાલાની ટિકિટ પાછી ખેંચવામાં આવે, પરંતુ હવે તો મતદાન પણ થઈ ચૂક્યું છે, છતાં પણ તેઓ તેમની માંગ પર અડગ છે કે રૂપાલાને હરાવીશું. હવે તેમનું કહેવું છે કે હારશે જ. ભાજપ સાત બેઠક ગુમાવશે અને ચાર બેઠક પર રસાકસી રહેશે. રૂપાલાની હાર નિશ્ચિત છે, આ શબ્દો છે કરણસિંહના.
તો સાત બેઠકો એવી છે, અત્યારે બેઠકોના નામમાં હું પડતો નથી, એ ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિય સમાજ અને સહયોગી સમાજો અને gujarat ની પ્રજા કે જે પ્રજાને અમને દબાવી હતી એમાં કર્મચારી પણ આવી ગયા, એના કારણે સાત બેઠકો ભારતીય જનતા પાર્ટી ગુમાવે છે. એ સિવાય ચાર બેઠકો એવી છે કે જેમાં રસાકસીનો માહોલ છે, પણ સાત બેઠકોમાં જામનગર પણ છે, રાજકોટ તો ખરું જ. એટલે આ સાતે સાત બેઠકો તો અમે ડંકાની ચોટ ઉપર જીતીએ છીએ. ને મેં તમને કહ્યું કે બે પ્રભુત્વવાળા સમાજો પણ અમારી સાથે જોડાયા છે, જવાબદાર હોદ્દેદારો સાથે અમારે વાત થઈ છે અને અમને કીધું કે અમે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કર્યું છે. એટલે આપે જે કહ્યું જામનગર, તો જામનગર પણ ભાજપ ગુમાવે છે, એમાં કોઈ બે મત નથી. સંકલન સમિતિ ફરીથી મળશે અને અમારી જે વાત હતી કે પુરુષોત્તમભાઈ રૂપાલા ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ સામાન્ય હોદ્દેદાર બી હશે ને ત્યાં સુધી અમે અમારો વિરોધ પરસોત્તમભાઈ રૂપાલા સામે કરીશું, કારણ કે એમણે અમારી અસ્મિતા ઉપર ઘા કર્યો છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો અને મહત્વની ખબરો માટે આપ જોડાયેલા રહો Zee ચોવીસ કલાક સાથે. રજા આપશો, નમસ્કાર.